ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર ને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે અને ભવ્યભાઈ દાંડી મારી ગયા છે. તો ગોડરામાં હંટાઈને બેઠા છે તૂટલા ફૂટલા માણસો.
હવે જાગે પછી ખબર પડે
કે પગ હાજો હાજો તૂટ્યો છે કે નાટક છે ભાઈના.
હા,
પગ જ ગાયબ થઈ ગયા. અત્યારે તો નાનો એવો થઈ ગયો, આવ ઘૂંટલું ઓડી ગયો. તમે જાગી ગયા?
ભવ્ય, અમે જાગી ગયા, ખાઈ લીધું અમે.
ના, નાયા વગર મોબાઈલ લઈને બે ગયા છે.
આજ નાવાનું રહી ગયું, જાઉં છું નાવાનું. પાણી મૂકીને આવીશું, હમણાં જઈશ નાવા.
એમ
અને તમે ઓફિસ ભેગા થાવ
અમે અમારા ઓફિસ ભેગા થઈ જાય, અમે કંઈ નવરાય નથી, બરાબર? તારે લપ કરવાની અમારે અત્યારમાં
તો એ લપ તો હું જ કરતી હઈશું તમારા હારે.
બધું જ લપ કરે છો.
બહુ સારું.
હલો,
ભવ્ય, પગ દુખે છે? ભવ્ય દીકરાને પગ દુખે બતાય તો હાલ ગરમ ગરમ ઓલું લગાડી દઉં હાલ.
નકરાળો છે તારો દીકરો.
આજે પૈસા ગૂગલ પે કરવાના છે.
કેટલા?
200 હો 200
કોણ હે તું?
मैं आपकी बीवी हूँ, ऊपर ફોટા દેખ લો.
અમારામાં તો જમીન આસમાનનો ફરક છે.
એમની આમાં ફ્લિપકાર્ટ વાળા ડિલિવરી.
લોક એલા ક્યાં એલા? ક્યાં જવું તને? જલારામમાં જવું કે જેઠાલાલમાં જવું?
જલારામ.
એમ
બોલો.
ઓફિસેથી 7 કિલોમીટર ખાવા લોચા ખાવા આવવાના
હા,
જલારામના.
ઓનલાઈન જોયું, ત્રણ લોચા અને એક છોલે ભટુરેના ટોટલ 300 રૂપિયા થતા.
હા,
આ 170માં બધું તો કઈ 150 રૂપિયાનું પેટ્રોલ ન જાય.
નો જાય 150. એટલે આપણી ગાડીમાં 10 નહીં જવરે જો બધી ઉપર.
તોય 150 આપણે 10 કિલોમીટર આવવા જવાનું નથી.
હા, 150 તો ન થાય. ખાઈ લઈ જે હોય
ખાઈ લો.
ખાઈ લઈ. બીજું શું ખાધું? છોલા ભટુરા મંગાવ્યું? તારે ક્યાં જવું છે? કયો કંપાસ? હાલીને જવાનું, કંપાસમાં જ જવાનું. હાલવા માંડ સાનો મનો, સારું મનો હાલવા માંડ. હાલતા હાલતા મંદિર જવાનું, લાગે કંપાસમાં જવાનું છે.
હાલતા હાલતા જવાનું છે. કંપાસમાં જવાનું છે ભાઈ. હાલતા હાલતા જવાનું. મારવા બોલ, હું તો હાલવા કરું ભાઈ. બે ત્રણ લાસ્ટ બોક્સ છે મારવાનું. એમ નહીં, કંપાસમાં જવાનું.
હાલીને જવાનું જ.
બે મફતિયો કઈ ગયો? બીજો મફતિયો
પાણી પીવે તો આવે જવાનું, પાણી જ પીવે છે.
તો પીપી કરજે પાછો.
પીપી વહી જાય હું ભાઈ. આ
તું પાણી જ પીજો.
ઓલી ખાંડ ખાધી ને તો ઉધરસ આવે છે.
દર્શન કરી લીધા.
હા, દર્શન કર, દર્શન ન કરી.
એમ અમે કોઈ પણ ગાડી લઈને, એટલે અમારી સિસ્ટમ છે, ગાડી લઈને એકવાર એ ગાડીને ઊભી રાખવાની અને ફોટો પાડવાનો. અમે ગ્રુપમાં કોઈ પણની ગાડી, આખા ગ્રુપની ગાડી, આખા ગ્રુપની ગાડી ઊભી રહીને ફોટો પડે. તો કંપાસમાં ફોટો પડવાનો બાકી હતો, એ પડી ગયો. બરાબર ને ત્યાં
હવે એક એક બાકી છે.
બસ નામ નહીં,
કેમ લાવવાનું આપી દઉં નામ.
સરપ્રાઈઝ. એ હજી વાર છે ને, હજી ટાઈમ લગેગા પણ મજા આએગા.
સરપ્રાઈઝ.
હે
હા, એ આવા કલરની જ આવશે, એ કાળી કાળી. પછી એનો ફોટો પાડીને મૂકવાનો છે, કાળોતરો નાગનો,
કાલો કાલો ઘોડો કહેવાય ભાઈ, ઘોડી કહેવાય, કાળી
કાળોતરો.
આ કેમ નથી થતી સીટ આમ?
ભાઈ એમ ન થાય, એમ બટન બટન દબાવીને કરવું પડે, ખેંચે ન થાય.
આ બટન દબાવ્યો જ છું.
અભણ માણસો જ મારી હારે છે બધા.
ક્યાં બટન આવે છે આમાં?
ઊભી લે.
સારું હાલો, અભણ માણસો શીખવાડશે સિસ્ટમ. ચાલો ખાલી ઓછું ગળસ, ઓછું ગળસ.
મસ્ત છે. તો અમે આવી ગયા છીએ દાદા ભગવાનના મંદિરે. અને આ મંદિર બતાવો તો અભી બહુ વર્ષો જૂનું છે અને આખું આરતનું છે.
વાહ, ઓછો થોડું છે.
કબૂતર તો જો કેટલા બેઠા.
ભગવાન મંદિરે આવી ગયા છે.
એ દાદા ભગવાનનું મંદિર છે અને આ છે શિવજીનું મંદિર, સંગમેશ્વર શિવજી, સંગમેશ્વર, સંગમેશ્વર મહાદેવ.
નથી ઓલી આવી ગયા છે હવે. હાલો ગણેશ.
અને આ જો આ બુદ્ધિ વગરનો ચપ્પલ પહેરીને પગે
દાદા ભગવાનના મંદિરે બપોરે જમવાનું મળે બપોરે 40 રૂપિયામાં, અને સાંજનું જમવાનું ખાલી ને ખાલી 30 રૂપિયામાં મળે. અરે જેને બહુ ગમે જમવાનું, મને ઓછું ગમે.
મને અહીંયા દાળ ભાત ને કઢી ખીચડી મને બહુ ભાવે દાદા ભગવાનના મંદિરના, એટલે હું ઘણી વાર અભિન હાલો અહીંયા જમવા જાઉં છું, એટલે અમે ઘણી વાર અહીંયા જમવા વહી આવીએ.
મને એક વાત ખબર નહીં પડતી, મને એક વાર ખબર નહીં પડતી,
પણ સારું હોય એમ, 30 રૂપિયાનો કે 40 રૂપિયાનો સવાલ નથી, ટૂંકમાં જમવાનું સારું હોય ને મજા આવે એટલે આવીએ જમવા.
મને એક વાર ખબર નહીં પડતી અહીંયા મેકડોનાલ્ડ્સ કેમ નથી, મેકડોનાલ્ડ્સ લાગવાનું કેમ આવી ગયા છે.
નહીં કરે મેકડોનાલ્ડ્સ વાળી. તો આવું બધું દાદા ભગવાનના મંદિરમાં જમ્યા, મસ્ત ભરપૂર મસ્તીનું જમવાનું હતું. અને હવે ધીમે ધીમે ગાડી બાજુ જઈ. હજી અમારે લગભગ આજે રિંગ રોડે જવાનું છે. હમણાં કે દિવસના રિંગ રોડના દર્શન નથી કર્યા ને, તો આજે કરી દે. તો એમ નહીં, આપણે કાન કરવાનો છે. શું કાન કરવાનો?
ભાવિને ગેમ, ભાવિને કે હું વેલીને જશું, ઢોસા ખાઈ આપણી ગાડી ગાયબ કરી દેવાની. હાલો, કમ ઓન.
એ બધી હેન્ડલ લોક છે, હેન્ડલ લોક છે.
ધક્કો મારો એ બોબે, ધક્કો માર.
ભાવિનની ગાડી હાલ લે તું.
જાવું ક્યાં છે લઈને?
પછી તો ધક્કો મારો
ભાવિનની ગાડી આપણે મૂકી દીધી.
ભાઈ. બોલે કે એ ભાઈ, મેં બોલ મારી જાન.
હાલ તું માર ખવડાવી. ભાવિન તો હજી મારવાનો છે આપણે બેન.
એ હું આપણા ઘરે આવ્યા મસરા એ મારે થાય.
આપણે એક ફોન મળ્યો છે, બરોબર છે? પાસવર્ડ તને ખબર છે એ ફોનનો?
ના,
ઈ કોણ કે ની દર 24 કલાક પાસવર્ડ બદલે.
ખોટું રમકડું થઈ જાય મારો ભાઈ.
તો એમને એને તોડવો છે, બરોબર છે? તો અત્યારે આપણને દઈ દે ની, પછી આપણે એને તોડવા દેવું.
બરોબર છે. શિવભાઈ ને આપો, શિવભાઈ જીગર હારી હાલે.
શિવભા ના ભાઈ, ભાઈ ભાઈ પેલા આપને પણ
એ હાસુ ઘા કરશે.
બાપી દેને.
કઈ ગા ધબાળકો. હા ભાઈ,
આ 16 પ્રો મેક્સ નો ઘા થયો.
ના
આ પાછો 16 પ્રો મેક્સ નો ઘા.
તોડી દઉં ફોન, તોડી દઉં ભાઈ, મજા
ગાંડીનો ગાંડા કાઢો સાવ.
બસ
આવી.
ઈ સિમ છે કે ફિઝિકલ સિમ કાર્ડ છે?
ફિઝિકલ છે.
ફિઝિકલ છે ને, કાલ ફિઝિકલ સિમ કાર્ડ લઈ જાય.
લાયક શાન મનો મોબાઈલ.
ના ના, હવે ફોન ન મળે.
એ ઇસકો સમજાવો ના કેમેરામેન.
ફોન એ ફોન એને ઘા કર્યો.
2x4 5. આ ભાઈ 5
ફોન કર દે, ફોન કર દે ભાઈ. અભી અભી યુટ્યુબ સબૂતીમાં સાવનભાઈને ફોન નથી જોતો એટલે એને ઘા કરી દીધો છે.
તારા માથાનો 2x5.
કાલ સવારમાં કાનભાઈ ફોન કરે તો કહી દેવાનું કે ભાઈ જોઈ લો.
જો ભાઈ યુટ્યુબ માં હવાર થાય, આ વિડીયો મૂકે બીજી હવાર થાય, હા 1000 સબસ્ક્રાઇબર
આ બીજો વાળો, બીજો ગાયો.
હાલ આ ઈ મારો, બરોબર છે.
થાય.
અને કાલ
એટલે અહીંયા મૂકવાની કીધી તો અહીંયા હું લેવા મૂકે છે?
ઈ ન્યા જ મૂકશે. સાવન ને ઓલો ન્યા મૂકે, સાવન અહીંયા મૂકે.
સાવલા સાવલા જો બાવટિયા ભાઈ ગયો.
વાહ, તમારા છોકરાને છોડી કેમ નથી દેતો?
જીવ બળે એવી વાત બોલું, કોકનો જીવ બળે એવી વાત બોલું, મોકલજે તું એમ.
સારે.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર ને અમે નીકળી ગયા છીએ સાવનના ઘર બાજુ, કેમ કે સાવનના ઘરે આ બધાને જવાનું છે. એક ગાંડો ની છે ને બીજો ગાંડો જાહે. અને આ 10 વાગ્યાને તૈયાર થાય હતી.
અને શ્લોકના મમ્મીને 10 વાગ્યાની તૈયાર થઈ હતી.
કેટલા વાગ્યા? એક વાગી ગયો,
કામ કોણે કર્યું બધું?
કાનભાઈ નો ફોન આવ્યો કે ક્યાં પૈગા.
હાલો, જય માતાજી.
એક વાગી ગયો. જો એક
હાલો ભાગો.
ફોન કર્યો તો
એક હાલો જવા દે.
જોઈ લઉં, જો કોઈનું આવ્યું હોય ને તો કેમ ફિટિંગ કરવું ને જોઈ લો.
તો આપણે આગળ વાત થઈ હતી કે સાવનભાઈના ઘરે આપણે જમવા જવાનું છે, પણ સાવનભાઈ નીકળે હરામી.
અત્યારે ડાયરેક્ટ હેઠળ મારું
25 રૂપિયાના વડાપાવ અહીંયા આવીને ખવડાવે, ઘરે ન ખવડાવ્યું.
મોકલો.
જો હવે મોઢું હંતાડે છે, પેલા ઘરે ખવડાવ્યું એ.
અમે અમારા ભાઈડી છોકરા લઈને તાર ઘરે આવ્યા, તું ખવડાવવાનો હતો એટલે. જો એ તુસલા, આ ભાઈની ચીટિંગ.
હા.
આ લોકો એવું કીધું કાલ અમારા ઘરે વહી આવજો, જમવાનું અમારા ઘરે.
હા.
હું બાયડી છોકરા લઈને ઘરે આવ્યો અને એ 25 રૂપિયા વડાપાવ ખવડાવે છે.
હા.
તો આપણે ઘરે ન તો આપણે ઘરે ન ખાઈ શકતા આવું કરવું હોય તો.
આવું કરવાનું સાવલા તારે? કેટલા એને જીરો કર્યા છે? એક દી થોડોક ઓછો થઈ જાય કે ફરક નહીં પડે.
હવે મોઢું અંધાડે છે. સર સર તમે મોઢું બતાવો, સર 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 તમે મોઢું બતાવો.
तो मैं कोर्ट में बता दूंगा, मीडिया को मुझे बताना जरूर नहीं है।
નહીં નહીં, આપ મીડિયા કો જવાબ દો.
હિન્દી પિક્ચર જોવા માંડ્યો ગયું એટલે વાર લાગી ગયો. मेरे साथ रहोगे ना तो ऐसी ही मौज करोगे।
જો હવે ખાતા પૈસા કેટલા પડ્યા? 50 રૂપિયા પડ્યા છે. અમારે યાર લઈશ ને એક દિવસ એવો તાર ખાતા 0 0 કરશું અમે. તો અમારા ઓફિસની હાલત અત્યારે આવી છે. આ દિવાલ, આ દિવાલ, આ દિવાલ તો જોઈ લેજો, હાન પડે કેવું થઈ જાય.
પેલા ચાર છે ઉડન વાળા રાહુલ એને ટીક કરીને તો મેં બધું મોકલું.
ખુરશી બુરશી બધું ઢોળે ચડાવી દીધું છે. જોઈએ હવે આજના દિવસમાં ઓફિસનો લુક કેવો આવે. હવે કામ પડી ગયું, કારમાં ફરવા આવ્યા. ઓલું કામ અમારું અહીંયા ભોગી ગયું છે. આ દિવાલે લાગી ગયું, આ એક દિવાલ બાકી ને આ દિવાલ કમ્પ્લીટ. જોઈએ ફાઇનલી આખું થઈ ગયા પછી કેવો લુક આવે છે. તો વાગી ગયા છે સાંજના 7 અને હજી આ છોકરાઓ બે લપૂસ કરે છે ને હોલ પર લગાડે જ છે. રસ્તા વસ્તા બંધ કરીને હું ખબર કેટલા વાગે પૂરું થાય કામ. જોઈ લો
એ બેટા તું માવો લઈ જાય તો બોલ નથી કે
હા, તમને બધું ચોખ્ખું કરી દઈએ, અમારા જે આવે ને બધું કરી દઈએ.
આવું છે. આ સોફા બધું ઊભા રોડે ચડાવ્યું છે. આપણે સોફા એવી આરામ કરવી, વિશ્રામ કરીએ, બાકી બધું થાય રાખશે કામકાજ.
રેગ્યુલરની બાજુમાં.
પુષ્પા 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 કેવું રોજ બોલ ખાલી આમાં. ભાઈ મારી ઓલી મીંઢો ને કટાર તો લાવો ડો, ઓલી મારી બાઈ માં રાહ જુએ, મીંઢો ને કટાર લાવો ફટાફટ.
ઘર વેચીનો હા, હજી પરિણામનો બાકી હતા ને હમણાં આપો અંદર પેલું.
ભાઈ હાથમાં પકડી તમે લાવો ને યાર, મગજમારી કરો.
ચાલો અંદર રૂમમાં હાલો.